માથ્થી લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય 1થી 12 વચનો છે અને આ 1થી 12 વચનોના શાસ્ત્ર ભાગની અંદર આપણે કુલ્લે 5 મહત્વપૂર્ણ બાબતો શીખવાના છે. હાલેલુયા. આજના સંદેશનું જે શીર્ષક છે એ આ છે, ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? કયો સંદેશ છે? ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? એક પ્રશ્ન ચિહ્નની સાથે આજના સંદેશની આપણે શરૂઆત કરીએ અને આજના સંદેશમાં આપણે 1થી 12 વચનો પહેલાં વાંચીશું અને પછી શીખીશું, તો સમય ઘણો જશે, એટલે વાંચતા વાંચતા એ શબ્દોને, એ વચનોને આપણે બહુ ધ્યાનથી સમજતા જઈશું. તો સૌથી પહેલાં આપણે માથ્થી લખેલી સુવાર્તા તેના બીજા અધ્યાયના પહેલા વચનને વાંચીએ. હાલેલુયા. અને આ પહેલા વચનની અંદર આ પ્રમાણે લખેલું છે. અને આજે જે આપણે 5 શબ્દ જે શીખવાના છે, આ 5 મહત્વની બાબતો શીખવાના છે, એની અંદર માં આવશે. માં એટલે એની અંદર, એ શબ્દોની અંદર ઇન કંઈક ને કંઈક નામ વિશે, ગામ વિશે યા સમય વિશે યા કંઈક ને કંઈક બાબતો એવી આવશે કે જેની અંદરનું ગૂઢ રહસ્ય આજે આપણે શીખવાના છે. અને આપણે સવાલ પણ પૂછ્યો શીર્ષક દ્વારા, ખ્રિસ્તનો જન્મ ક્યાં? ક્યાં? એ જે ક્યાં સવાલ છે ને એના જવાબમાં આપણે માં એટલે એની અંદર આપણે શીખવાના છે. હાલેલુયા. દાખલા તરીકે હું તમને એમ પૂછું કે તમારી પાસે પૈસા ક્યાં છે? તો તમે કહેશો મારી પાસે પૈસા બેંકમાં છે, બેંકમાં, ઇન the bank. તો એ જે જવાબ તમે આપશો એ કંઈકની અંદર છે. એ જ રીતે આજના સંદેશનું જે હાર્દ છે એ તમારા અને મારા અંતરાત્મામાં છે. હાલેલુયા. તો આપણે પહેલા વચનને સાંભળીએ. માથ્થી લખેલી સુવાર્તા તેનો બીજા અધ્યાયના પહેલા વચનને આપણે વાંચીએ. ત્યાં આ પ્રમાણે લખેલું છે, હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યો, ત્યારે જુઓ માગીઓએ પૂર્વથી યરૂશાલેમમાં આવીને પૂછ્યું કે, હાલેલુયા. આજના આ વચનને માટે આપણે જોરદાર તાળી પાડીએ, ઈશ્વર પિતાનો ધન્યવાદ કરીએ. આ પહેલા જ વચનની અંદર 3 મહત્વની બાબતો રહેલી છે. 3 મહત્વની બાબતો છે પહેલા જ વચનની અંદર. જોઈએ, હેરોદ રાજાના સમયમાં. પહેલો મુદ્દો છે આપણો હેરોદ રાજાના સમયમાં. બહુ ધ્યાન આપવા જેવી વાત છે કે પહેલો મુદ્દો જ્યારે આપણે શીખી રહ્યા છે તો તે કોઈક રાજાના વિષયમાં બતાવે છે. આ વચનની અંદર કે આ પહેલા ભાગની અંદર ત્રણ મહત્વની સ્થિતિનું વર્ણન છે. કોઈ રાજા હોય તો રાજાના શાસન દરમિયાનના જે સમયગાળો છે એને રાજકીય સ્થિતિ કહેવામાં આવે છે. રાજકીય સ્થિતિ કહેવામાં આવે છે. આપણા ભારતની અંદર પણ એક રાજકીય સ્થિતિ કામ કરે છે. હું કોઈ પાર્ટીનું નામ નહીં દઈશ, પણ આ હાલમાં અત્યારે કોઈ એક પાર્ટીનું શાસન આપણા ભારત દેશમાં ચાલે છે. એવું જ આજથી 2000 વર્ષ પહેલાં હેરોદ રાજાનું શાસન ચાલતું હતું. અને પહેલા મુદ્દામાં આપણે જોઈએ કે હેરોદ રાજાના સમયમાં, હવે હેરોદ રાજાના સમયમાં અને આજના સમયમાં કેટલી સમાનતાઓ છે અને કેટલી બાબતો આપણને નથી લાગતી, લાગુ પડતી, એ પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. તો હેરોદ, સૌથી પહેલાં જે તમે રાજાનું નામ સાંભળો છો એનું નામ છે હેરોદ. અને જો તમે બાઇબલ વાંચ્યું છે યા બાઇબલમાં તમે સાંભળ્યું છે બાઇબલની વાતો, તો નવા કરારની અંદર પહેલી વખત હેરોદ રાજાનું નામ આવે છે. એટલે કે જૂના કરારમાં હેરોદ રાજાનું નામ નથી આવતું. ફારૂન રાજાનું નામ આવે છે, નબુખાદનેસરનું નામ આવે છે, અન્ય ઘણા બધા રાજાઓના નામ આવે છે, પણ નવા કરારની અંદર નવા શાસનમાં નવા રાજાનું નામ આવે છે અને એ નામ છે હેરોદ. અને એકચ્યુઅલમાં આ નામ જ નથી. પહેલી વાત તો હેરોદ એ કોઈ નામ નથી. હેરોદ એક ટાઇટલ છે, એક શીર્ષક છે, યા એક ઉપનામ છે, અથવા એક તખલ્લુસ છે, અથવા કોઈ વિશેષ હેતુ માટે ઉપનામ જે રાખવામાં આવે છે એ નામ છે હેરોદ. હવે હેરોદ રાજાની પહેલાં રાજકીય પરિસ્થિતિ સમજીશું, પછી ધાર્મિક પરિસ્થિતિ સમજીશું અને પછી ઐતિહાસિક પરિસ્થિતિ સમજીશું. એક પહેલા મુદ્દામાં પહેલો મુદ્દો છે હેરોદ રાજાના સમયમાં. આ ત્રણેય જે સ્થિતિ છે, ત્રણેય જે બાબતો છે એ આજના જમાનામાં તમારા અને મારા જમાનામાં લાગુ પડે છે કે નહીં એનું આકલન તમારે કરવાનું રહેશે. તો પહેલી આપણે રાજકીય પરિસ્થિતિની વાત કરીએ. હાલ ભારતમાં પણ અને દુનિયાભરમાં પણ રાજકીય પરિસ્થિતિ ચરમસીમા પર છે. ચરમસીમા એટલે બહુ જ ગંભીર સ્થિતિમાં છે. અને આપણે પહેલાં હેરોદ રાજાના સમયની વાત કરીએ. હેરોદ રાજાના સમયની વાત કરું તો જેવું નવા કરારની શરૂઆત થાય છે એના થોડા વર્ષો પહેલાં હેરોદ એક રાજા તરીકે અસ્તિત્વમાં આવ્યો. એનું નામ તો બીજું હતું, પરંતુ એણે પોતાના નામની પદવીને માટે હેરોદ નામ રાખ્યું. આ જે હેરોદ રાજા છે એ ન તો યહૂદી હતો અને છતાં પણ યહૂદી હતો. એટલે આ હેરોદ રાજાની બે ભૂમિકાઓ હતી, બે ઓળખાણ હતી. ત્રીજી ઓળખાણ રાજા તો છે જ, પણ એની પશ્ચાત ભૂમિકામાં એના જે વંશની વાત કરું તો એ ના તો યહૂદી હતો અને છતાં પણ યહૂદી હતો.
એ બે પ્રકારની બેવડી ભૂમિકા એના જીવનમાં હતી. આજે મારા ને તમારા જમાનામાં પણ લોકોના જીવનમાં બે પ્રકારની જિંદગી છે. There is one is positive અથવા હકારાત્મક જીવન અને બીજું નકારાત્મક. એક જે જીવન છે માણસનું એ દેખાડાનું જીવન છે અને બીજું જે જીવન છે તે આંતરિક જીવન છે. હર માનવજાત, હરેક વ્યક્તિ પોતાના બે પ્રકારના જીવનથી જીવી રહ્યો છે. એક અંદરનું વ્યક્તિગત જીવન અને બીજું બાહ્ય જીવન. તો આપણે હેરોદ રાજાના સંદર્ભમાં જોઈએ, હેરોદ રાજા કોણ હતો અને હેરોદ રાજાની કહાની વિશે આપણે જાણીએ. હેરોદ એ કોણ હતો એના વિષયમાં બાઇબલમાં એના વિષયમાં પુરાવો આપેલો છે અને ઇતિહાસ એના વિશે પુરાવો આપે છે. પરંતુ આપણે પહેલાં રાજકીય પરિસ્થિતિ વિશે વિચાર કરીએ. હેરોદ એ અદોમ વંશનો હતો. અદોમ, અને અદોમ કોણ હતો એ પણ હું તમને બતાવી દેવા માંગુ છું. અદોમ એ ઇબ્રાહીમનો દીકરો ઇસહાક અને ઇસહાકના બે જોડિયા બાળકો થયા. એટલે એક જ સમયે બે જોડિયા બાળકોનો જન્મ થયો. એકનું નામ હતું એસાવ અને બીજાનું નામ હતું યાકૂબ. તો એસાવ જે થોડા સમય પહેલાં જન્મ્યો, એનું જે શરીર હતું એ થોડું લાલાશ પડતું હતું અને એટલા માટે જે જન્મ આપનારી દાયોએ એ કોણ મોટો ને કોણ નાનો એ યાદ રાખવા માટે બાઇબલમાં લખ્યું છે કે એનો જેનો પહેલાંનો જન્મ થયો ને પહેલા દીકરાનો, ત્યારે એમણે તે એક લાલ દોરો બાંધ્યો. આજે ભારતના લોકોના ડાબા હાથમાં લાલ દોરો છે, અદોમ વંશ. તો લાલ દોરો બાંધ્યો અને એ નિશાનીના રૂપમાં લાલ દોરો બાંધ્યો કે ભાઈ આ છોકરો પહેલો જન્મ્યો છે. અને એનું શરીર થોડુંક લાલચોળ પણ હતું, એટલે એનું નામ ભલે એસાવ પાડ્યું પણ એને ત્યાંની લોકલ ભાષામાં અને ખાસ કરીને હિબ્રુ ભાષામાં અદોમ કહેવાતું. અદોમનો મતલબ થાય લાલ. અદોમનો મતલબ થાય લાલ. લાલનો મતલબ થાય રાજવી કલર છે, રાજવી. કેમ કે જ્યારે કોઈ રાજા પધારતો એના રાજ દરબારમાં તો એના માટે જે જાજમ પાથરવામાં આવે, જે કાર્પેટ પાથરવામાં આવે એ લાલ રંગની હોય. લાલ રંગ એ ભડકાઉ રંગ છે, લાલ રંગ એ વૈભવને દર્શાવે છે, લાલ રંગ એ લોહીને દર્શાવે છે અને લાલ રંગ એ કંઈક એકદમ ભડકાઉ બાબતોને, ઉગ્ર બાબતોને દર્શાવે છે. એટલે કે રાજકીય પરિવેશમાં જોઈએ તો લાલ રંગ એ થોડો ભડકાઉ અને વૈભવી રંગને દર્શાવે છે. એની સામે સફેદ રંગ પવિત્રતાને દર્શાવે છે અને સૌમ્ય રંગને પણ દર્શાવે છે, સૌમ્ય સ્વભાવને પણ દર્શાવે છે. તો લાલ રંગનો એ થોડોક લાલાશ પડતો હતો, જેને કારણે દાઈઓએ પણ એમના શરીર પર, એમના હાથ યા પગ પર લાલ દોરો બાંધ્યો અને એનું નામ હતું અદોમ, એટલે કે એસાવ. અને એના પછી બીજો તરત જ એનો ભાઈ જન્મ્યો, એનું નામ હતું યાકૂબ. અને બે ભાઈઓ પોતપોતાની રીતે મોટા થયા અને એના વિષયમાં આપણે સારી બાબતો જાણીએ છીએ. પરંતુ અદોમ એ પોતાના મા બાપની સાથે રહ્યો અને લાબાન પછી મામાને ઘેરે, સોરી, યાકૂબ એના મામા લાબાનને ઘેર ગયો અને ત્યાં વિકસ્યો. 4 પત્નીઓ થઈને 13 સંતાનો, 12 દીકરાઓ અને એક દીકરી, એમ કરતાં પછી ઘણો આશીર્વાદિત થયો. અને પછી એના ભાઈને યુવાની અવસ્થામાં યા તો પાછલી ઉંમરમાં મળવા આવે છે, પરંતુ બંને ભાઈઓ પોતપોતાની જગ્યા પર પ્રસિદ્ધ થયા અને સમૃદ્ધ થયા. અને જે એસાવ હતો, એસાવના વંશજોને અદોમિયાઇટ્સ કહેવાય છે, અદોમી કહેવાય છે. અને એ અદોમી વંશની અંદર હેરોદ રાજાનો જન્મ થયો હતો. જ્યારે યાકૂબના વંશમાં ધીરે ધીરે કરતા આગળ વધતા આપણે એ બધી જ પ્રજાને ઇઝરાયેલી પ્રજા અથવા યહૂદી પ્રજા કહીએ છીએ. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એક જ માતા પિતાના સંતાન, એક જ દિવસે જન્મેલા બે સંતાનોના પરિવેશમાં, વિચારમાં, શરીરમાં બિલકુલ ફરક હતો. અને એ અદોમ વંશની અંદર હેરોદ રાજાનો જન્મ થયો હતો. હેરોદ રાજાના પિતા જે હતા, એ હેરોદના પિતા થોડા રાજકીય ક્ષેત્રમાં ધ્યાન આપતા હતા અને એમ કરતા તેઓ તે પ્રદેશમાં કંઈક લીડર બન્યા અને એમ કરતા સમય જતાં ઘણી બધી પરિસ્થિતિઓ, રાજકીય પરિસ્થિતિમાં ઉથલપુથલ થઈ અને એમનો દીકરો એક લીડર બન્યો અને એણે પોતાનું નામ જાણી બુઝીને હેરોદ રાખ્યું. અને હેરોદનો મતલબ થાય છે, તમે ને હું બહુ જ સારી રીતે અંગ્રેજીમાં એનો અર્થ જાણીએ છીએ, એનો મતલબ થાય છે HERO, hero. હીરોનો મતલબ થાય છે નાયક, હીરોનો મતલબ થાય છે અધિપતિ, હીરોનો મતલબ થાય છે લીડર. એટલે કે પોતાની જાતને મહાન યા મોટા કેવડાવવા માટે એણે પોતાનું નામ હેરોદ પાડ્યું. હેરોદ એટલે I am the king, I am the great, I am the leader, like that. હું એક મહાન વ્યક્તિત્વ છું. અને પોતાના વંશની અંદર પહેલો એ વ્યક્તિ રાજવી પદ સુધી પહોંચ્યો. અને એની ઘણી બધી પત્નીઓ હતી અને એની બધી પત્નીઓના નામ પણ મારી પાસે છે. લગભગ 8 પત્નીઓના નામ મારી પાસે છે. ઘણી બધી હશે પણ ઇતિહાસમાં થોડીક પત્નીઓના નામ લખેલા છે. હેરોદ રાજા એટલો ખતરનાક રાજા હતો, એટલો ક્રૂર રાજા હતો કે એ જમાનામાં ક્રૂરતા યા પાવર બતાવવાથી જ શાસન ચાલતું હતું. એ શાસન ચલાવવા માટે પોતે ક્રૂરતા રાખતો હતો. અને હેરોદ રાજા એક ક્રૂર રાજાની ગણનામાં આવતો હતો, કેમ કે એમના સમાજ, એમના પેઢીમાં એ પહેલો રાજા બન્યો એટલે એક ધાક જમાવવાનો પ્રયત્ન કરતો હતો. અને હેરોદ રાજાના સમયમાં અને આજના સમયમાં રાજકીય પરિસ્થિતિ બિલકુલ સમાન છે. જ્યારે 2000 વર્ષ પહેલાં હેરોદ રાજાના સમયમાં પ્રભુ ઈસુએ જન્મ લીધો, કેમ કે તાતી જરૂરિયાત હતી, તો હું અને તમે વિશ્વાસ કરીએ છીએ કે આજે આ અંતના સમયમાં, અંતિમ સમયમાં પણ એવું જ ચાલી રહ્યું છે. રાજકીય પરિસ્થિતિ એના ચરમસીમા પર છે, બહુ જ કટ્ટર સમસ્યામાં છે અને રાજકીય પરિસ્થિતિ કટ્ટર પરિસ્થિતિમાં છે અથવા કટ્ટર એના બાબતો લઈને ઊભી છે. હું કોઈ ધર્મ યા રાજકારણનું નામ નથી દેતો, પણ આજે ભારતની જ નહીં, દુનિયાભરના રાજકારણની અંદર ગરમાવો છે, ઉથલ પાથલ છે અને પૈસા અને ષડયંત્ર અને સત્તા અને ભયંકર બાબતો છે. જે હેરોદ રાજાના સમયમાં હતો એ જ આજના સમયમાં છે. જો હું અને તમે ઇતિહાસ તરફ જોઈએ છે કે હેરોદ રાજાના સમયમાં પ્રભુ ઈસુનો જન્મ થયો માનવીય ધારાધોરણ પ્રમાણે અને પવિત્ર આત્માથી, તો આજે પણ તમારા અને મારા માનવીય જીવનમાં એનો જન્મ થવો જોઈએ. તાળી પાડી આપણે, હાલેલુયા. તો આજનો જે આપણું જે શીર્ષક છે એ છે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ. તો પહેલો જવાબ પહેલા પોઈન્ટમાં આપણા જીવનમાં મળે છે, આપણા સંદેશમાં મળે છે કે જો હેરોદ રાજાના જમાનામાં થયો તો આજના જમાનામાં પણ થવો જોઈએ. બધા બોલો આમીન. આજના જમાનામાં ને હેરોદના જમાનામાં કાંઈ ફરક નથી વાલા ભાઈ બહેનો. હેરોદના જમાનામાં પણ હત્યા, આતંકવાદ અને ક્રૂરતા અને ષડયંત્ર કામ કરતું હતું. એવું દુનિયાભરની અંદર આજે એવું જ ચાલે છે, કોઈ કોઈનું થતું નથી. સત્તાને કારણે, પૈસાને કારણે, મોહને કારણે, દેખાડાને કારણે લોકો હત્યા કરી નાખે છે. હેરોદ રાજાના સમયની વાત કરું કે હેરોદ રાજાના સમયમાં હેરોદે પોતાની પત્ની, એનો પત્નીનો ભાઈ એટલે કે સાળો જે ષડયંત્રમાં સામેલ હતો, અને પોતાના સગા દીકરાઓને મારી નાખ્યા. અને તમને જાણીને નવાઈ લાગશે, આ જે સાલમાં એમણે પોતાના દીકરા, પોતાની પત્નીને, પોતાના સાળાને મારી નાખ્યા, એ સાલ હતી ઈસવીસન પૂર્વે 4. હવે તમને નવાઈ લાગશે કે ઈસવીસન પૂર્વે 4માં એવું તો બીજી શું ઘટના ઘટી? એ જ વર્ષમાં પ્રભુ ઈસુએ આ દુનિયામાં માનવીય જન્મ લીધો. તાળી પાડી આપણે, હાલેલુયા. ઈસવીસન પૂર્વે 4ની અંદર પ્રભુ ઈસુએ માનવીય રૂપ લીધું અને રાજાના દીકરા રાજા બનવા માટે લોલુપ હતા, તો એક ક્રૂર રાજાએ પોતાની પત્ની અને બાળકોને મારી નાખ્યા. અને એ જ જમાનામાં પ્રભુ ઈસુનો જન્મ થયો. એની માને પણ, એ જ્યારે પ્રભુ ઈસુ કાલવરીના ક્રૂસ પર હતા, પોતાની માની પણ એણે ચિંતા કરી. તાળી પાડી આપણે, હાલેલુયા. આ કેટલો ફરક પડે છે જુઓ તમે, કેટલો ફરક પડે છે. હેરોદ રાજાની વાત કરું, એ અદોમ વંશનો હતો, પણ જે વિસ્તારની અંદર યહૂદિયાના પ્રાંતમાં એ રાજા હતો ત્યાં મોસ્ટલી યહૂદી લોકો રહેતા હતા. હું પછી એ બીજા મુદ્દામાં સમજાવીશ, એટલે હું પહેલાં ટૂંકમાં કહી દઉં કે યહૂદી લોકો રહેતા હતા. એટલે એણે શું વિચાર કર્યો કે યહૂદી લોકોને ખુશ કરવાને માટે હું યહૂદી ધર્મ અપનાવી લઉં. અને એણે શું કર્યું કે યહૂદી લોકોને મત મેળવવા માટે, યહૂદી લોકોની ફેવર લેવા માટે એણે અધોમી હોવા છતાં યહૂદી ધર્મ અપનાવ્યો અને એ નામધારી યહૂદી બની ગયો. અને આજે દુનિયામાં આવું જ ચાલે છે. આપણા ભારત દેશની વાત કરું તો આજે ભારત દેશની અંદર ધર્મ અને રાજકારણ ભેગા થઈ ગયા છે. મેં કોઈનું નામ નથી દીધું, એટલે કોઈએ કોઈ પણ વિશે વિચારવાની જરૂર નથી, પણ હું પરિસ્થિતિ, સાંપ્રત પરિસ્થિતિનું વર્ણન કરું છું. હેરોદ રાજાના જમાનામાં હેરોદે પણ એવું જ કરેલું, પોતાની અધોવંશીયતાને પણ પાળવાનું ચાલુ રાખ્યું અને યહૂદી ધર્મ પણ એણે અપનાવ્યો, એટલે નામધારી યહૂદી બની ગયો. ને આજે જમાના પણ એવો છે, લોકો નામધારી ખ્રિસ્તી છે. 25 ડિસેમ્બરે લોકો દેખાય છે અને બાકી કંઈ દેખાતા નથી. એ જમાનામાં અને આજના જમાનામાં કંઈ ફરક નથી. એ જમાનામાં પોતાની પત્ની અને બાળકોની જો ક્રૂરતાથી હત્યા કરવામાં આવતી હોય રાજ અને સત્તાને કારણે, તો આજે પણ એ જ જમાનો છે વાલા ભાઈ બહેનો. અને એટલે આજે પણ પ્રભુ ઈસુની એટલી જરૂર છે તમારા અને મારા જીવનમાં. તાળી પાડી આપણે, હાલેલુયા. હેરોદ રાજાના સમયની વાત કરું વાલા ભાઈ બહેનો, કે હેરોદ રાજાના સમયમાં રાજકીય પરિસ્થિતિ ચરમસીમા પર હતી, હાઈએસ્ટ કેટેગરી પર હતી. ક્રૂરતા, હત્યા અને બહુ ભયંકર પરિસ્થિતિમાં હતી. સેંકડો લોકોને મારી નાખ્યા છે. ઇતિહાસની અંદર જોસેફસ નામનો ઇતિહાસકાર બની ગયો યહૂદી, એણે પણ હેરોદ રાજા વિશે ઘણું બધું વર્ણન લખેલું છે. તો આપણે વાત કરીએ પહેલાં રાજકીય પરિસ્થિતિની, તો હેરોદે આટલી હદે પોતાની ક્રૂરતા સ્થાપી હતી એ ઈસુ પ્રભુના સમયગાળા દરમિયાન, કે આજનો સંસાર બિલકુલ એ જ સ્થિતિમાં છે. જો 2000 વર્ષ પહેલાં માનવીય રૂપમાં પ્રભુ ઈસુનું આગમન થયું, તો આજે મારા અને તમારા જીવનમાં આત્મિક રૂપમાં એનું આગમન થવું જોઈએ. તાળી પાડી આપણે, હાલેલુયા. તો આજે હેરોદ રાજાના સમય જેવી જ આબેહૂબ પરિસ્થિતિ છે વાલા ભાઈ બહેનો. તો શું તમે એવું ઈચ્છા રાખો છો કે 2000 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ માનવીય રૂપમાં આવે? હવે માનવીય રૂપમાં નથી આવવાના. હવે જ્યારે માનવીય રૂપમાં આવેલા, તો હવે આત્મિક રૂપમાં આવવા જોઈએ કે નહીં આવવા જોઈએ? આવવા જોઈએ. તો આજનું શીર્ષક છે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? તો કોઈ રાજ સિંહાસનમાં થવો જોઈએ, કોઈ રાજાના ઘેરે થવા જોઈએ, ક્યાં મારા જીવનમાં થવો જોઈએ? મારા જીવનમાં. તાળી પાડીએ આપણે, હાલેલુયા. હેરોદ રાજાના રાજકીય પરિસ્થિતિની વાત કરું. હવે આગળ હું ધાર્મિક પરિસ્થિતિની વાત કરું છું. પહેલા પોઈન્ટમાં આપણે ત્રણ મુદ્દા શીખીએ છીએ, રાજકીય અને હવે ધાર્મિક. હેરોદ રાજાના સમયમાં યહૂદિયામાં અને ખાસ કરી ઇઝરાયલ દેશમાં યહૂદી લોકોનું પ્રાધાન્ય હતું. પણ અફસોસની વાત એ હતી, યહૂદી લોકો લગભગ ગુલામ અવસ્થામાં હતા, કેમ કે એમના પર રોમન સામ્રાજ્ય કામ કરતું હતું. ધાર્મિક રીતે ભલે તેઓ પોતાના ધર્મની રૂઢિ પ્રમાણે ચાલતા હતા, પણ એમની ઉપર હજી એક પ્રભાવ હતો, એક સત્તા હતી, અને એ હતી રોમન સામ્રાજ્ય. તમે કહેશો, હા ભાઈ, હેરોદ રાજાનામાં જેવું ચાલતું હતું જમાનામાં એવું હમણાં ચાલે છે, પણ ધાર્મિક તેવું નથી. પણ હું તમને કહું છું એવું જ છે. આજે તમે 25 ડિસેમ્બરે નાતાલ મનાવી રહ્યા છો, એ વાલા ભાઈ બહેનો રોમન લોકોની દેન છે, યહૂદી લોકોની દેન નથી. 25 ડિસેમ્બર એ મૂળભૂત રીતે રોમન લોકોનો સૂર્યના જન્મ દિવસનો દિવસ છે. એટલે આજે પણ હેરોદ રાજાના જમાના જેવું જ છે, કાંઈ ફરક નથી. 25 ડિસેમ્બર વાસ્તવિક રીતે પ્રભુ ઈસુનો જન્મ દિવસ નથી, એ રોમન લોકોએ સ્થાપિત કરેલો સૂર્યનો જન્મ દિવસ છે. અને દુનિયાભરના લોકો, ખ્રિસ્તી લોકો 25 ડિસેમ્બરે પ્રભુ ઈસુનો જન્મ મનાવે છે. આપણે મનાવતા નથી. આપણે જે આજે એને પર્વની ઉજવણી નથી કરી, આપણે એ પર પ્રભુ ઈસુના જન્મને સમજી રહ્યા છે. આપણે તહેવાર તરીકે એને નથી મનાવી રહ્યા. તો હેરોદ રાજાના જમાનામાં કોનું શાસન હતું?
રોમન શાસનનું. આજે કોનું છે? રોમન. હા ભાઈ, તમે કહેશો ના ના ના, અમે તો બરાબર છે. તો હજી હું તમને કહેવા માગું છું, તમારા ઘરોની અંદર જે કેલેન્ડર છે એના જે 12 મહિના છે અને કેલેન્ડરને જે અઠવાડિયો છે, Sunday, Monday, Tuesday, like that, તે ઓગસ્ટસ જે છે ને, ઓગસ્ટસ રાજા પરથી જ ઓગસ્ટ શબ્દ આવેલો છે, મહિનો આવેલો છે. તમારી પાસે જે ડેઝ એટલે કે સન્ડે, મંડે, તમારી પાસે જે 1થી 31 તારીખ અને તમારી પાસે જે કેલેન્ડર છે એ રોમન કેલેન્ડર છે. તમે કહેશો નહીં નહીં નહીં, અમે તો ભારતમાં રહીએ છીએ, ગુજરાત. અરે ભાઈ, તમારું કેલેન્ડર, તમારી રોજનીસી તો રોમન કેલેન્ડર પર ચાલે છે. તમે કહેશો ના ભાઈ ના, તો તમને હજી બતાવું, તમારા ઘડિયાળ હાથમાં જે કાંડા ઘડિયાળ યા સ્માર્ટ વોચ છે એ રોમન કેલેન્ડરની દેન છે. કેમ કે રોમન કેલેન્ડર પ્રમાણે અને રોમન ગણક પદ્ધતિ પ્રમાણે એ કેટલી મૂર્ખામી છે કે રોમન લોકો અડધી રાતે દિવસ બદલે છે. જ્યારે વિક્રમ સંવત અને જ્યારે મુસ્લિમ લોકોનું કેલેન્ડર અને યહૂદી લોકોનું કેલેન્ડર સૂર્ય પર આધારિત નથી, એટલે કે સોલાર પર આધારિત નથી, લુનાર પર આધારિત છે. તમે હું ભારતના લોકો છે, ગૌરવ લેવા જેવી વાત છે કે આપણે વિક્રમ સંવતમાં માનનારા લોકો હોવા છતાં વિક્રમ સંવત પ્રમાણે નથી જોતા. તિથિ ચોક અને જે આવે છે ને પૂનમ અમાસ, એ ભારતીય કેલેન્ડર છે વિક્રમ સંવત. જ્યારે આપણે હજી પણ રોમન કેલેન્ડરના આધિપત્ય હેઠળ છે. સમજો તમે, આ રોમન હેરોદ રાજાના સમયમાં અને આજના સમયમાં કાંઈ જ ફરક નથી. તમારા તહેવારો પણ હેરોદ રાજાના સમય જેવા જ થઈ ગયા છે. 25 ડિસેમ્બર રોમન લોકોની દેન છે. તમારા વાર તહેવાર, તમારા તારીખ, મહિનો પણ. અને યહૂદી લોકો 28.5 દિવસનો દિવસ એટલે 29 દિવસનો દિવસ માનતા હતા, અને રોમન લોકો 28 ફેબ્રુઆરી પણ આવે, 29 ફેબ્રુઆરી પણ આવે, 30 પણ આવે અને 31 પણ મહિના આવે. કોઈ ઠામ ઠેકાણું નથી. એક મહિનામાં 28 આવી જાય તો લીપ વર્ષમાં 29 આવી જાય, કોઈક મહિનામાં જાન્યુઆરીમાં 31 આવી જાય તો માર્ચમાં 31 આવી જાય, એપ્રિલમાં 30 આવી જાય. તો સમજો મારી વાત, કોઈ નક્કી નથી. દરેક મહિનાના દિવસો અલગ અલગ. જાન્યુઆરીમાં 31 તો ડિસેમ્બરમાં 31, અમુક મહિનામાં 30, ફેબ્રુઆરીમાં 28. દર 4 વર્ષે એક દિવસ જોડો. યહૂદી કેલેન્ડરમાં એવું નહોતું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પણ શાસન હેરોદ રાજા જેવું જ છે. આજે પણ રોમન શાસન ચાલી રહ્યું છે ધાર્મિક પ્રથાઓમાં પણ. તમે જુઓ, વિશ્વભરનો ઇતિહાસ તમે તપાસો, વિશ્વભરની સાંપ્રત સમયને તમે જુઓ, કેટલું બધું ગડબડાહટથી ભરેલું છે. અને આ છે હેરોદનો સમય અને આ છે આજનો સમય આપણો. તો આ છે એની ધાર્મિક સ્થિતિ. હવે ઐતિહાસિક સ્થિતિની વાત કરીએ પછી આપણે પહેલો મુદ્દો પૂરો કરીશું, કેમ કે 5 મુદ્દા શીખવાના છે. ઐતિહાસિક પરિસ્થિતિ. હેરોદ રાજા એટલો ખરાબ રાજા હતો, એટલો સત્તાલોલુપ રાજા હતો કે પોતાના છોકરાઓને પણ રાજા બનવા દેવા નહોતો માંગતો. એ જ્યાં સુધી મર્યો નહીં ત્યાં સુધી કોઈને રાજા બનવા નહીં દીધો એણે. એ મરી ગયો પછી આર્ખીલાઉસ એનો બીજો જે છોકરો છે એ રાજા બન્યો હતો, પણ જ્યાં સુધી એ મર્યો નહીં ત્યાં સુધી એની સત્તાનો મોહ નહીં ગયો. હવે ઐતિહાસિક વાત કરીએ કે પ્રભુ ઈસુનો જે જન્મ થયેલો ઈસવીસન પૂર્વ 4, આજ સુધી લોકો એવું જ માને છે કે ઈસવીસન શરૂ થયું તે ઈસુના જન્મથી. તો હું આપને કહેવા માગું છું કે ઈસુ ખ્રિસ્તનો જન્મ ઈસવીસનમાં નથી થયો, ઈસવીસન પૂર્વે 4માં થયો હતો. આજે 2024 છે તો પ્રભુ ઈસુને જન્મ્યાને 2028 વર્ષ થયા છે. એ વાત યાદ રાખજો કે ઈસવીસન પૂર્વેનો મતલબ 0થી આગળ, કેમ કે પછી નવું કેલેન્ડર આવ્યું ને ત્યારે એ પછી ઈસવીસન શરૂઆત થઈ, પણ એ કેલેન્ડર આવવા પહેલાં 4 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ યા તો 3.5 વર્ષ પહેલાં પ્રભુ ઈસુનો જન્મ થઈ ચૂક્યો હતો. હેરોદના જમાનામાં એનો જન્મ થઈ ચૂક્યો હતો ઈસવીસન પૂર્વે 4માં. એ વાત ઐતિહાસિક તથ્ય છે. અને તમે હું જાણીએ છીએ કે પ્રભુ ઈસુનો જન્મ વસ્તી ગણતરી દરમિયાન એક ગભાણમાં થયો હતો. તો અહીંયા હેરોદ રાજાના સમયમાં રાજકીય, ધાર્મિક અને ઐતિહાસિક પરિસ્થિતિ ચરમસીમા પર હતી. એવી હાઈ કેટેગરીની વાત કરતો હતો, એટલી ખતરનાક વાત હતી કે લોકો રાજકીય ભીંસમાં ભીસાઈ જતા. અને આવા સમયમાં પ્રભુ ઈસુનો જન્મ થયો. તાળી પાડી આપણે, હાલેલુયા. મેં તમને જેટલો પણ આ લેખ આપ્યા, જેટલી પણ માહિતી તમને આપી, એનાથી તમે બિલકુલ આ બેહૂબ રીતે વાતને સમજી ગયા હશો કે આજે પણ પ્રભુ ઈસુની એટલી જ જરૂર છે જેટલી 2000 વર્ષ પહેલાં હેરોદના સમયમાં હતી. તાળી પાડીએ આપણે, હાલેલુયા. માંથી તેના બીજા અધ્યાયના 16મા વચનમાં તમે વાંચશો તો ત્યાં લખ્યું છે કે હેરોદ રાજાએ ઈસુના જન્મ સમયે માગીઓએ એને સાચી માહિતી નહીં આપી, ત્યારે એ ગયો અને એના સૈનિકોને મોકલ્યા અને એણે 2 વર્ષથી નાના બાળકોની, નિર્દોષ બાળકોની હત્યા કરાવી. અને હેરોદ રાજાના સમયની જે સામાજિક પરિસ્થિતિ છે એનું વર્ણન તમને આપું છું. વાંચો તમે માથી લખેલી સુવાર્તા બીજો અધ્યાય 16થી 18 વચન વાંચું છું તો તમને તમામ પ્રકારની જે સામાજિક પરિસ્થિતિ છે એનું વર્ણન મળશે. જ્યારે હેરોદને માલુમ પડ્યું કે માગીઓએ મને ઠગ્યો, ત્યારે તે ઘણો ગુસ્સે થયો અને માણસો મોકલીને જે વેળા સંબંધી તેણે માગીઓની પાસેથી ચોકસાઈથી ખબર મેળવી હતી તે વેળા પ્રમાણે 2 વર્ષના તથા તેથી નાના બાળકો બેથલેહેમમાં તથા તેની સગળી સીમમાં હતા, તેઓ સર્વને તેણે મારી નંખાવ્યા. ત્યારે યર્મિયા પ્રબોધે કહ્યું હતું તે પૂરું થયું. રડવાનું તથા મોટા વિલાપનો પુકાર રામામાં સંભળાયો. એટલે રાહેલ પોતાના બાળકો સારું રડતી ને તે દિલાસો પામવાને નહોતી ચાહતી, કેમ કે તેઓ નથી. બે પરિસ્થિતિનું જુઓ, હત્યા અને રુદન. અને હેરોદના સમયમાં પણ કલ્પાંત હતો, હત્યાકાંડ હતો, કાંઈ જ સારું નહોતું, કોઈ શાંતિનું રાજ્ય નહોતું. તો કહેવાનો ભાવાર્થ એ છે કે આ કેટલું ભયંકર સામાજિક, રાજકીય, આર્થિક અને ઐતિહાસિક પરિસ્થિતિ ચરમસીમા પર હતી. આ છે હેરોદનો સમય. હેરોદ રાજાના સમયની એક અંતિમ બાબત આપણે વાંચી લઈએ, એમાં પણ જોઈએ એની માનસિક સ્થિતિની વાત કરું છું. હવે હેરોદ રાજાની માનસિક સ્થિતિ કેટલી કેટલી વાત કરી? રાજકીય, ધાર્મિક, ઐતિહાસિક, સામાજિક. હવે એની વ્યક્તિગત માનસિક સ્થિતિ શું હતી જુઓ. અને તેણે તેઓને બેથલેહેમ મોકલતા કહ્યું, તમે જઈને તે બાળક સંબંધી સારી પેઠે શોધ કરો. અહીંયા જે શબ્દ એણે વાપરેલો છે એ બાળક શબ્દ વાપરેલો છે. એ કોણ છે? હેરોદ કોણ છે? રાજા. એટલે અને જ્યારે માગીઓ આવે ત્યારે બીજા વચનમાં લખ્યું છે, યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? જ્યારે માગીઓ એને કયા શબ્દોથી એ બાળકની શોધ કરી રહ્યા છે? બોલો, રાજા. રાજા શબ્દથી માગીઓ પૂર્વથી આવેલા હતા, જ્ઞાની લોકો હતા, તત્વચિંતકો હતા, ખગોળ વિજ્ઞાની હતા. એ લોકો નવજાત બાળક જે એમણે હજી જોયા પણ નથી એને રાજા તરીકે સંબોધન કરે છે. જ્યારે એક રાજાની માનસિકતા જુઓ, એટલી મોટી, એટલા દૂર દેશથી આટલી મોટી આશા લઈને, મોટી ઉપમા લઈને, રાજાની ઉપમા લઈને જે લોકો આવ્યા એમની સાથે રાજા શબ્દ નથી વાપરતો. હા ભાઈ, તમે જે રાજા કહો છો એ રાજા કોણ છે, જાઓ તપાસ કરો, એવું નથી બોલતો. એની ઘિન્ન અને એની નિમ્ન માનસિકતા તમે જુઓ, એ એટલી મહાનતાની વાત કરે છે માગીઓ, જ્યારે એ પોતે કહે છે બાળક, બાળક, મારી આગળ તો તું તુચ્છ બાળક છે, કોણ છે હું જોઈ લેવા. અને પછીના વચનમાં જોશો તો એ જ છે કે એને ખબર છે કે એને મારી નાખવાની પેરવી કરે છે. એના મનની અંદર જે કટુતા છે ને એ દેખાઈ આવે છે, અને એ કટુતા છે બાળક તરીકે એકદમ તુચ્છ. અને એવું જ આ રાજકીય લોકો તમારા માટે રાખે છે. તમે એની પ્રજા નથી વાલા ભાઈ બહેનો, તમે તો તુચ્છ પામર લોકો છે. એમને તો સત્તા જોઈએ છે, સત્તાના નામે લોકો સત્તા પલટો કરે છે, કરોડો રૂપિયા લઈને બેસી જાય છે અને કરોડો રૂપિયા લઈને પક્ષ પલટો કરે. તમે તે એમના માટે કઠપૂતલી છો, કાંઈ નથી. રાજાની માનસિકતા કઈ હતી જેના વિશે મહાન શબ્દ વાપરવામાં આવે રાજા, છતાંય સ્વીકાર નથી કરતો. અને એવો જ આજનું શાસન અને આવા આપણા રાજનેતાઓ છે, એવા જ આપણા લોકો છે, નેતાઓને, અભિનેતાઓને, લીડરો એવા છે કે જે તમને ને મને કાંઈ ગણતા નથી. આ છે માનસિક સ્થિતિ. એક વ્યક્તિ બીજાને સન્માન નથી આપતું. અને આજે અહીંયા એવું જ છે, લોકો તમને હડસેલે છે, ધક્કો મારે છે, નિંદા કરે છે, તમને બ્લેમ કરે છે, બ્લેમ એટલે દોષ આપે છે. અને એ જ છે માનસિક અવસ્થા. હેરોદ રાજાના સમયમાં આવું હતું, તો આજે પણ એવું જ ચરમસીમા પર રાજકીય, ધાર્મિક અને ઐતિહાસિક અને સામાજિક અને માનસિક અવસ્થા બિલકુલ નીચી કોટીની છે. તો પહેલો મુદ્દો આપણે કયો શીખ્યા છે? હેરોદ રાજાના સમયમાં. બધા બોલો, પહેલો મુદ્દો કયો શીખ્યા છે આપણે? હેરોદ રાજાના સમયમાં.